અત્યારે વાગવા આવ્યા છે 6 અને જમવાનું બનાવવાનું છે. તો અલ્કેશ છોલવા બેસી ગયા છે વટાણા અને અહીંયા મેં લીધી હતી છે મેથી, ઉતારી આવી છું તાજી તાજી, અત્યારે જ ઉતારી છે મેં. અને આજે શાક બનાવવાનું છે વટાણા, ટમેટા અને મેથીની ભાજી. તો બહુ મસ્તનું શાક બનશે ને અલ્કેશ? અને અલ્કેશને બહુ ભાવે છે, એટલે અલ્કેશ કહે કે મને એ જ બનાવી દે, મને બહુ ભાવે છે, એટલે મારે હવે એ જ બનાવી દેવું જોઈશે. તો થોડી થોડી આમ તો કટિંગ ન કરે ને તો હાલે, પણ થોડી થોડી કટિંગ કરી નાખું મેથીની ભાજી અને પછી ટમેટા સુધારી લઉં. ચાલુ કર્યું કે નહીં?
હો.
તો ફ્રેન્ડ્સ, આમાં નાખી લીધું છે આપણે તેલ. આપણે બનાવવાના છે વટાણા, મેથીની ભાજી અને ટમેટા અને એવું બધું બનાવવાનું છે. તો તેલ નાખી લીધું છે અને હવે નાખી લઉં હું થોડું ઘણું જીરું. ગરમ થઈ ગયું છે ફ્રેન્ડ્સ, થોડુંક ચૂલા ઉપર છે ને એટલે થોડુંક દેવતા જલ્દી બળે, થોડુંક કાઢી નાખું. બસ એટલે બળી નહીં જાય, ધીરે ધીરે થાય. તો અહીંયા છે રાયડો લીધો છે, પછી શું લીધું છે મેં જીરું. અને હવે નાખી દઉં થોડાક છે ને આખા ધાણા નાખે ને ફ્રેન્ડ્સ તો મજા આવે હે ને, એટલે સેજ આખા ધાણા ઝાઝા નહીં નાખવાના, થોડાક નાખવાના. થોડાક નાખી દીધા છે. અને અહીંયા લઈ લીધું છે મેં લીલું લસણ અને લસણ નહીં, સોરી ફ્રેન્ડ, લસણ અમે નથી ખાતા એટલે લીલા મરચાં કટિંગ કરેલા છે.
લસણ
લસણ પણ નાખી શકાય પણ અમે લસણ ખાતા નથી. તો એ છે. અને ઢક્કણ છે લાવી લેતા આવું હો.
એ નાખીને ટમેટા નાખ દે ઉપર.
તો અહીંયા છે લીલા વટાણા અને લીલા તુવરના બીજ છે થોડા ઘણાની. તો એ છે બે મસ્ત ફૂટે એટલે તો.
હવે લઈ આવ.
હવે થોડીક વાર હું લઈ આવું. થોડીક વાર એને છે ને ઢાંકી દેવાના એટલે ફૂટે ને એટલે પછી એમાં નાખીશું આપણે
ટમેટા.
ટમેટા. થોડીક વાર ને 2-5 મિનિટ ને લગાડ દો હવે આ.
2-5 મિનિટ નહીં હોય કઈ.
તો
2થી 3 મિનિટ હોય.
તો 2-3 મિનિટ રહીને નાખી દેવાના છે આપણે. વટાણા ફૂટે છે, અંદર અવાજ આવે છે નહીં? તડ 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 અવાજ આવે છે, તમને મોબાઈલમાં આવતો હશે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને ઠંડી લાગે છે ને એટલે મેં ચાદર ઓઢી લીધી છે, સ્વેટર નથી પહેર્યું, કેમ કે સ્વેટર જાડું વધારે છે ને એટલે મને બેહાય નહીં ખરું.
સાંજનું વાતાવરણ અને પક્ષી કેટલા ગમે.
હા, સાંજનું વાતાવરણ મસ્ત છે ને. તો હવે હું નાખી લઉં ટમાટર. પક્ષીઓનો અવાજ આવે અને એકદમ શાંત વાતાવરણ અહીંયા છે ને, મને રહેવાની મજા આવે, બીજું કાંઈ નહીં હે. ગમે એવું હોય પણ અહીં રહેવાની ખબર નહીં કેમ મજા આવે, એકદમ વાતાવરણ મસ્ત લાગે.
વટાણા અને ટમેટર નાખી દીધા છે અંદર. તો થોડી વાર 5 મિનિટ માટે, 2-3 મિનિટ માટે ઢાંકી દઉં. ફ્રેન્ડ્સ, થોડું ઘણું આપણે લઈ લીધું છે મીઠું, નમક સ્વાદ પ્રમાણે થોડું ઘણું નાખી લઈએ. તો ટમેટા છે એટલે વાંધો નહીં આવે, ખારું નહીં થઈ જાય ને?
નહીં થાય ખારું.
મીઠું નાખીને થોડીક વાર હલાવી દઉં, મિક્સ કરી લઉં, પછી પાછા થોડીક વાર ઢાંકી દઉં. હવે છે ને આમાં બધું મસાલો ને બધું મિક્સ કરી દઉં. મરચું, નહીં તો થતું નથી.
મરચું.
મરચું, પછી છે ધાણા જીરું. મારે છે ને મસાલિયું નથી અહીં લાવી, હું લાવી હતી પણ હે ને મોટા બેનના ઘરે રહી ગયું. ત્યાં અમે થોડાક દિવસ રોકાવા ગયા હતા ને. થોડાક દિવસ કામ કરવા ગયા ને એટલે ત્યાં મૂકી ગયા અને બધે લઈ લઈને સામાન જાજર લઈને રખડવું ને એટલે પછી પાછા નહીં લાયા ને.
હળદર.
આ છે હળદર. અને આ ગરમ મસાલો છે એ પછી નાખવાનો નહીં, અત્યારે આટલું નાખી દઉં. એટલે ટામેટા અને વટાણા ને બધું સરસ રીતે બફાઈ જાય, શેકાઈ જાય. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાના ટામેટા મિક્સ થઈ ગયા છે, પણ વટાણા લગભગ થોડા ઘણા કાચા છે. આમ તો બફાઈ ગયા પણ થોડા ઘણા કાચા રહે ને, કાચા નહીં રહે ને એટલે થોડુંક પાણી નાખવાનું. બસ આટલું પાણી નાખીએ, કેમ કે વટાણા કાચા નહીં રહે, તુવરના બીજ પણ છે ને એટલે કાચા નહીં રહે, એટલે થોડું ઘણું મેં પાણી નાખ્યું છે. તો થોડીક વાર બફાવા દઉં અને પછી મેથીની ભાજી નાખી દઈશ ને, ચોટવા આવે ને એટલે. છો મસ્ત મજાના વટાણા ને ટમેટા મસ્ત મિક્સ થઈ ગયા છે, મસ્ત ચડી ગયા છે. અને હવે નાખી દઈશું આપણે અહીંયા સુધારેલી ભાજી મેથીની, કટિંગ કરેલી છે સરસ મજાની. તો તો મસ્ત મજાની મેથીની ભાજી મેં અંદર એડ કરી દીધી છે ટામેટા અને વટાણાની અંદર. તો સરસ મજાની આવી કંઈક થઈ ગઈ છે. થોડીક વાર મેથીની ભાજીને પણ બફાઈ દેવા જઈએ, બફાઈ જવા દઈએ એટલે સરસ મજાની મેથીની ભાજી, વટાણા અને ટમેટાનું શાક લાગશે. અને અંદર રીંગણ હોય ને તોય મસ્ત લાગે, પણ શું કે રીંગણ અમે ખાતા નથી ને, રીંગણ મને હું ખાતી નથી ને એટલે રીંગણ નથી નાખ્યા, નકર રીંગણ નાખે ને તોય સરસ લાગે. તો જોઈ શકો છો આવું કંઈક દેખાય છે સરસ મજાનું શાક. થોડી ઘણી વાર બફાવાય જવા દઈએ, એટલા માટે થોડીક વાર ઢાંકણ ઢાંકી દઉં. ફ્રેન્ડ્સ, આપણી મેથીની ભાજી પણ સરસ મજાની બફાઈને સરસ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. અને મસ્ત મજાની સુગંધ આવવા માંડી છે આમાંથી, ટેસ્ટી ટેસ્ટી, તો ટેસ્ટી ટેસ્ટી સુગંધ આવવા માંડી ગઈ છે અને સરસ મજાનું આપણું શાક બનીને રેડી છે, જોઈ શકો છો. હવે હું બનાવી લઉં મકાઈના રોટલા. રોટલી સાથે પણ ખાવાની મજા આવે અને રોટલા સાથે પણ ખાવાની મજા આવે, પણ મારે ને હવે લાઇટ નથી ને મોડું થાય ને એટલે બનાવી લેવા છે મકાઈના રોટલા. મોડું તો નથી થતું ફ્રેન્ડ્સ, પણ લાઇટ નથી ને એટલે. લાઇટ છે પણ ખબર નહીં સાંજે સાંજે કેમ લાઇટ દગો કરે છે એ કંઈ ખબર નહીં. તો કેવું મસ્ત લુક દેખાય છે ભાજીનો, શકો છો કેવું સરસ મજાનું લુક અને એકદમ મસ્ત મસ્ત ભાજી થઈ ગઈ છે. ને જરાય પાણી નથી, છૂટી છૂટી હોય ને એવી થઈ ગઈ છે સરસ મજાની. તો આવી કંઈક ભાજી છે, સરસ બની ગઈ છે. અને હવે હું બનાવી દઉં રોટલા. અને અલ્કેશ ગયા છે આ બાજુ છે ફ્રેન્ડ્સ, બધી અંધારું થઈ ગયું છે કેમ કે રાત છે ને એટલે, અને સાંજ થઈ ગઈ છે. અને હું બનાવી લઉં હવે રોટલા, કેમ કે લાઇટ નથી અને રોટલા બનાવી લઉં. અને અલ્કેશ ગયા છે ઝાટકો ચાલુ કરવા માટે. બીજું ખેતર છે ને ઘઉંનું, અહીંયા થોડે દૂર છે, એક ખેતર વટીને છે, એટલે રોજડા આવીને જાય ને એટલા માટે ઝાટકો ચાલુ કરવા ગયા છે. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો મકાઈનો રોટલો અને શાક વટાણા ટમેટાની મેથીનું. તો અલ્કેશે ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવું લાગે?
એક નંબર,
દેખાતું નહીં, જો તો કેવું લાગ્યું?
એક નંબર લાગે, એક નંબર મસ્ત.
તો સરસ મજાનું છે. અને લાઇટ આવી ગયો ફ્રેન્ડ્સ, વિશ્વાસ નહોતો કે આવી જશે એમ, પણ આવી ગયો છે. અને અહીંયા છે ગોળને એવું બધું લઈ લીધું છે. અને લો આ પકડો તો ખરા થેપલામાં, અહીંયા બીજા થેપલા પણ છે, જમવામાં થેપલા પણ છે નહીં. થેપલા જોડે ખાવાનું બીજું કંઈ બનાવ્યું નથી, ચા નથી કે દહીં નથી, કેમ કે ગામમાં દહીં મળતું નથી એટલે નહીં. તો હું પણ ખાવાનું હવે શરૂ કરી દઉં. તો કંઈ નહીં, આજનો વીડિયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરી રાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ્સ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા એને જય માતાજી. તો આ બાજુ મારી પથારી પણ થઈ ગઈ છે અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા એને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.